આજે આપણે કાઠિયાવાડી કઢી બનાવીશું. એમાં એક એવી વસ્તુ નાખશું જેનાથી કઢીનો સ્વાદ છે એ અનેક ગણો વધી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીંયા મેં ખાટી છાશ લીધી છે. કાઠિયાવાડી કઢી હોય છે એ છાશ ખાટી હોય છે. તો અહીંયા હું ચાર કપ ખાટી છાશ લઉં છું. જો તમારી પાસે ખાટી છાશ ન હોય તો દહીંનો ઉપયોગ કરી શકાય. હવે ચાર કપની સાથે ચાર ચમચી આપણે બેસન લેવાનો હોય છે, પરંતુ મેં ત્રણ ચમચી લીધો છે, કેમ કે આગળ આપણે બીજી વસ્તુ નાખવાની છે જેનાથી કઢીનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. સાથે આપણે મીઠું નાખવાનું છે. મીઠું નાખવાથી છાશ તમે વઘાર કરો ત્યારે ક્યારેય ફાટતી નથી, એટલે છાશ જ્યારે કઢી બનાવો તો મીઠું તમારે છાશની અંદર નાખી દેવાનું. સાથે આપણે હળદર, લાલ મરચું, ધાણા જીરું, ચપટી ગરમ મસાલો અને હવે આપણે એની અંદર ઝેરણી અથવા તો બ્લેન્ડરથી આપણે એને મિક્સ કરી દેવાનું, જેથી ચણાનો લોટ છે એમાં કોઈ ગાંઠો રહે નહીં. તો અહીંયા હું બ્લેન્ડર ચલાવી દઉં છું, જેથી એકદમ સરસ એવું બેસન છે એ છાશ સાથે મસાલા બેસન બધું ભળી જાય. તો અહીંયાથી કન્સિસ્ટન્સી કેવી છે હું તમને બતાવી દઉં છું ચમચાથી, તમે જોઈ શકો છો એકદમ પાતળી નથી. અને જો વધારે પડતી ઘાટી લાગતી હોય તો તમે એડ કરી શકો છાશ. અને જો તમારે ખાલી કઢી જ બનાવવી, એમાં બીજી કોઈ વસ્તુ નાખવાની ન હોય તો તમારે ચાર ચમચી બેસન લેવાનો, ચાર કપ ચણાના છાશની સામે ચાર ચમચી ચણાનો લોટ. હવે આપણે કઢીમાં નાખવા માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો અહીંયા તમે આદું મરચાં લીધા છે, તમે લસણ પણ અહીંયા નાખી શકો છો. સાથે મીઠા લીમડાના પાન થોડા નાખી દઈશું, જેથી કઢીનો સ્વાદ છે ને એમાં મીઠા લીમડાની સુગંધ બહુ સરસ આવે છે. અને લીલા થોડા ધાણા નાખી દઈશું. તો આ રીતે આપણે લીલો મસાલો તૈયાર કરીશું, જેનાથી કઢીનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. અને હજી આપણે બીજી વસ્તુ નાખીશું, એ લાસ્ટ સુધી તમે વીડિયો ખાસ જોજો કે એ વસ્તુ નાખવાથી કઢીનો સ્વાદ એટલો સરસ આવે છે કે એની વાત જ જવા દો. હવે અહીંયા ટીચીને તૈયાર કરીશું. ટીચેલી વસ્તુનો સ્વાદ છે એ શાકમાં કે કઢીમાં તમે ગમે એમાં વાપરો, એની સુગંધ અને સ્વાદ મને ખૂબ સરસ આવે છે. તો આપણો કઢી માટેનો આદુ મરચાંનો મસાલો છે હવે રેડી થઈ ગયો છે. સાઈડમાં રાખી અને કઢીનો વઘાર કરી દઈએ. તો વઘાર કરવા માટે કોઈ પણ વસ્તુ તમે જેમાં વઘાર કરવાના હોય એ પેન છે તો પેલું છે રાખી દેવાનું. સાથે આપણે એમાં તજ, બાદિયું, લવિંગ અને તમાલપત્ર નાખીશું, જેથી કઢીનો સ્વાદ છે એ ખૂબ સુગંધ અને સ્વાદ બંને સારા આવે. એક ચમચી તેલ નાખી એમાં આપણે આ બધી મસાલા, આખા મસાલા નાખી દઈશું. સાથે આપણે અડધી ચમચી રાઈ નાખી દઈશું. અને કઢીના સ્વાદમાં મેથી ન હોય તો એ સ્વાદની સુગંધ એટલી આવે નહીં, એટલે મેથી તો જરૂરથી નાખવાની જ. મેથી નાખી દઈશું અને સાથે આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. તો રાઈ મેથીનો વઘાર છે એની જ સુગંધ કઢીમાં ખૂબ સરસ આવતી હોય છે. સાથે આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું. અને હવે જે કઢીનું બેટર આપણે રાખ્યું છે એ નાખવાનું છે. ચપટી હિંગ નાખી અને કઢીનું બેટર નાખી તરત ઢાંકણું ઢાંકી દેવાનું, જેથી વઘાર ઉડે નહીં, નહીં તો તેલ ઉડશે અને ઉપર આપણે રસોડું છે એમાં ચોંટી જાય, એટલે ઉડે નહીં એટલે ઢાંકણ રાખવાનું. તો હવે આપણે કઢીનું બધું જ બેટર છે આપણે એની અંદર નાખી દઈશું.
અને કઢીને આપણે દસ મિનિટ માટે પકાવવાની છે મીડિયમ ફ્લેમ ઉપર. લો ટુ મીડિયમ ફ્લેમ રાખી અને ચલાવતા રહેવાનું છે અને પકાવવાની છે એકદમ સરસ રીતે. કઢીનો વઘાર કરી મિક્સ કરી અને હવે આપણે જે લીલું મરચું, આદું ટીચીને રાખ્યા છે એ આપણે કઢીની અંદર બધું નાખી દેવાનું છે. અને સાથે ગળપણ માટે આપણે ગોળ નાખીશું. તો તમને ખાંડ અથવા તો ગોળ જે પણ પસંદ હોય એ નાખવાનું. જો કાઠિયાવાડી કઢી છે એ ખાટી, મીઠી અને થોડી તીખી હોય છે અને ગળપણ બહુ વધારે પડતું હોતું નથી, પરંતુ ઘણા લોકોને ખૂબ ગળી કઢી ભાવતી હોય છે, તો તમે એ પણ નાખી શકો છો. મેં અહીંયા મીઠા લીમડાની એક તીડકી નાખી છે. વધારે હોય તો વધારે પણ નાખવાની, જેની સુગંધ છે એ ઉપરથી નાખવાથી ખૂબ સરસ આવે છે. વઘારમાં લીમડો નાખ્યો એટલે વઘારમાં પણ સુગંધ આવે અને આ રીતે તમે ઉપરથી નાખો ને એની પણ ખૂબ સરસ સુગંધ આવે છે. હવે આપણે નાખીશું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે જે કઢીનો સ્વાદ અનેક ગણો વધારે છે, એ છે સિંગ. અડધો કપ મેં સિંગ લીધી છે, કાચી સિંગ. કાચી સિંગને આપણે પીસી લેવાની છે. જેટલી ઝીણી પીસાય એટલી પીસીને તૈયાર કરવાની છે. એટલે સિંગને પીસતી વખતે મિક્સર છે એ પલ્સમાં ચલાવવાનું, જેથી ગઠ્ઠા ન થાય અને પાવડર સરસ થાય. તો સિંગ નાખવાથી કઢીનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. તમે એક રોટલો ખાતા હશો ને તો આ કઢી સાથે તમે ખાવા બેસશો ને તો બે રોટલા ખાઈ જશો, એટલી સરસ બનીને તૈયાર થાય છે. હવે કઢી આપણી સરસ ઉકળવા લાગી છે. કઢી ઉકળવા લાગે પછી સિંગનો ભૂકો એની અંદર નાખી દેવાનો. કાચી સિંગ છે એટલે કઢી પાકશે ત્યાં સુધીમાં સિંગ સરસ બફાઈ જશે. એટલે કઢીમાં ઉભરા આવે, ઉકળવા લાગે પછી સિંગ નાખી દેવાની. તો આ રીતે સિંગ નાખી અને મિક્સ કરી દેવાની. એમાં કોઈ ગઠ્ઠો કે કંઈ ના રહે, એની રીતે જ સરસ મિક્સ થઈ જશે. અડધો કપ સિંગના પાવડરમાંથી એક વાટકી પાવડર બનીને તૈયાર થયો હતો. અમે કઢી ઘાટી ખાઈએ છીએ, હું પાછળથી તમને બતાવીશ. જો તમે પાતળી ખાતા હોય તો તમારે સિંગ થોડી ઓછી પણ લઈ શકાય અથવા તો છાશ વધારે કરી લેવાની. દસ મિનિટ સુધી આપણે કઢીને ચલાવતા ચલાવતા પકાવવાની છે, જેથી કઢીની અંદર બધા મસાલાનો સુગંધ, સ્વાદ બંને ખૂબ સરસ આવવા લાગે ત્યાં સુધી. તરત ઉભરા આવે, બે ચાર ઉભરામાં આપણે કઢી ઉતારી દેવાની નથી. કાચી કઢી હોય તો ટેસ્ટ સારો આવતો નથી, એટલે કઢીને પ્રોપર એકદમ સરસ રીતે ઉકાળવાની છે. અમારા કાઠિયાવાડમાં કઢી મૂકીએ એટલે કઢી ખૂબ ઉકાળે અને એનો ટેસ્ટ એટલો સરસ આવતો હોય છે. એકદમ કઢી સરસ કન્સિસ્ટન્સી આવી ગઈ છે, તમે જોઈ શકો છો ઘાટી પણ થઈ ગઈ છે. તો પછી આપણે એની અંદર લીલા ધાણા નાખી દઈશું અને થોડીવાર ચલાવીશું તો એકદમ સરસ એવો સુગંધ સ્વાદ આવશે. હવે કઢીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો ઘાટી છે અને હજી થોડી ઠંડી થતાં થતાં એ ઘાટી થઈ જશે. તો તમને પાતળી જોતી હોય તે પ્રમાણે કરવાની. હવે આપણે એની અંદર વઘાર કરી દઈશું કઢીમાં. તો એના માટે તેલ ગરમ કરી એની અંદર હિંગ, જીરું, લાલ મરચું અને કાશ્મીરી મરચું આપણે કલર માટે નાખીશું. તમને લસણ પસંદ હોય તો અહીંયા લસણની પેસ્ટ પણ નાખી શકાય. તો આ રીતે ઉપરથી કઢીનો વઘાર કરવાથી કઢીનો દેખ લુક પણ સારો આવે છે અને ટેસ્ટ છે એ પણ સારો આવે છે. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે મરચાંનો ઉપયોગ કરવાનો. લાલ મરચું પણ આપણે નાખ્યું છે, લીલું મરચું પણ નાખ્યું છે અને વઘાર કરીએ તો તમારે જોઈએ એ પ્રમાણે વઘારમાં મરચું લેવાનું.
અહીંયા એકદમ મસ્ત આપણી તીખી તમતમતી અને ખાટી મીઠી એવી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે, જે બાજરાના રોટલા સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને સિંગની કઢી શિયાળામાં અને ચોમાસામાં અમારા ઘરમાં ચોક્કસથી બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. એકવાર તમે જરૂરથી આ રીતે સિંગની કઢી બનાવીને ટ્રાય કરજો. કાઠિયાવાડી સ્વાદ આવે છે અને ટેસ્ટ એટલો પણ સરસ આવશે. અને અહીંયા લસણની ચટણીનો તમારે ઉપયોગ કરવાનો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.